vadodara ના શહેરવાડી વિધાનસભા દ્વારા આયોજિત નવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના બહુમાન કાર્યક્રમમાં ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે પૂર્વ વિસ્તારમાં પાણીના પ્રશ્ન અંગે ચિંતા વ્યક્ત કરી પાલિકાને આ મામલે યોગ્ય કામગીરી કરવા ટકોર કરી હતી. vadodara ના શહેરવાડી વિધાનસભા દ્વારા આયોજિત નવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના બહુમાન અને કાર્યકર્તાઓના સન્માન કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી vadodara મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે પૂર્વ વિસ્તારમાં પાણીના પ્રશ્ન અંગે ચિંતા વ્યક્ત કરી હતી. અત્રે નોંધનીય છે કે આ કાર્યક્રમ પણ પૂર્વ વિસ્તારમાં જ યોજાયો હતો. vadodara ના મેયર પૂર્વ વિસ્તારના જ છે, જ્યારે ચેરમેન પણ પૂર્વ વિસ્તારના જ છે. અગાઉના ચેરમેન પણ પૂર્વ વિસ્તારના જ હતા. ત્યારે આ વિસ્તારમાં પાણીના પ્રશ્ન મુદ્દે કોઈને કોઈ નિરાકરણ આવવું જોઈએ તેવું તેમણે જાહેર મંચ પરથી કહ્યું હતું. આ બાબતે ભારતીય જનતા પાર્ટીના gujarat પ્રદેશના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ વિભાગના કેબિનેટ મંત્રી સી આર પાટીલે પણ vadodara ના પાણીના પ્રશ્નો મુદ્દે ચિંતા વ્યક્ત કરી છે. તેથી પાલિકાએ આ માટે પ્રોએક્ટિવ થઈને કામ કરવું જોઈએ તેવું પણ તેમણે જાહેર મંચ પરથી જણાવ્યું હતું.
પૂર્વ વિસ્તાર છે, મેયરશ્રી પણ પૂર્વ વિસ્તારમાંથી છે, ચેરમેનશ્રી પણ પૂર્વ વિસ્તારમાંથી છે, પૂર્વમાં પણ ચેરમેન આ જ વિસ્તારમાંથી આવ્યા છે અને આ વિસ્તારની પોતાની એક જુદા જ પ્રકારની સમસ્યાઓ છે. ભલે કોર્પોરેશનને લગતી સમસ્યા હોય, પરંતુ જ્યારે મતદાન કરવા માટે મતદાર જાય છે ત્યારે એ મતદાર તો ભારતીય જનતા પાર્ટીના કમળને મત આપે છે. પછી એ કોર્પોરેશનનું ઇલેક્શન હોય, એ વિધાનસભાનું ઇલેક્શન હોય કે લોકસભાનું ઇલેક્શન. ત્યારે આપણા માટે સૌથી મહત્વની બાબત એવી છે કે આ વિસ્તારનો સૌથી પ્રાણ પ્રશ્ન એટલે પાણી. અને પાણીના પ્રશ્નના સંદર્ભમાં વારંવાર રજૂઆતો થતી રહી છે. મને કહેતા આનંદ થાય છે કે vadodara મહાનગરપાલિકાના માધ્યમથી આ સંદર્ભમાં નવો ડીપીઆર બનાવીને પાણીના નવા સ્ત્રોત શોધીને પાણીના અત્યારના જે સ્ત્રોત છે એનું સારામાં સારી રીતે ડિસ્ટ્રીબ્યુશન થાય અને લોકોને ઘર સુધી પીવાનું ચોખ્ખું પાણી મળે. પાટીલ સાહેબ જ્યારે સમગ્ર દેશના જળ સંપત્તિ વિભાગના જ્યારે મંત્રીશ્રી બન્યા હોય ત્યારે vadodara માટે એમની વિશેષ લાગણી છે અને માટે આ મંચ ઉપરથી હું કહેવા માંગુ છું કે સાહેબે પણ એવી લાગણી વ્યક્ત કરી છે કે vadodaraમાં જે પાણીનો પ્રશ્ન છે આ સમગ્ર ટીમના માધ્યમથી આ પ્રશ્નનું આપણે કોઈને કોઈ રીતે સોલ્યુશન કરવું જોઈએ. સૌ બેઠેલા મુખ્ય લોકો આજે અહીંયા હાજર છે ત્યારે મહાનગરપાલિકાને પણ એવી વિનંતી છે કે એના સંદર્ભમાં પ્રોએક્ટિવ થઈને આપણા કામનો નિકાલ કરવો જોઈએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.